વડોદરામાં પૂરના લીધે નુકસાન પહોંચેલા ઇલેક્ટ્રોનિક સાધનો અને વાહનોમાં લોન ચાલુ હોય તેના ત્રણ ઈએમઆઈની માફી વિશે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા નિશાંત રાવલે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. વડોદરા શહેરમાં ભારે વરસાદને પગલે વિશ્વામિત્રી નદીમાં આવેલ અતિ ગંભીર પૂરના લીધે અનેક નાગરિકોના ઇલેક્ટ્રોનિક સાધનો અને વાહનોને ભારે નુકસાન થયું છે, જેમાં મધ્યમ અને ગરીબ વર્ગના નાગરિકોએ લોનથી વસાવેલા ઇલેક્ટ્રોનિક સાધનો, કાર અથવા ટુ વ્હીલર અને રિક્ષા સહિતના કેટલાક નુકસાનોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. ત્યારે કેન્દ્ર સરકારની મદદ લઈને આ સાધનો વસાવવા માટે ધિરાણ આપનાર બેંકો અથવા સંસ્થાઓને અરજી કરીને ચાલુ લોનના ઓછામાં ઓછા ત્રણ ઈએમઆઈ રદ કરવામાં આવે તેવી માંગ સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા નિશાંત રાવલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી છે.
ગરીબ અને મધ્યમ વર્ગની જે ખાસ કરીને જે ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ સામગ્રી હોય છે એને ગંભીર નુકસાન થયું છે. સાથે સાથે મધ્યમ વર્ગ અને ગરીબની જે કોઈ પણ ટુ વ્હીલર અથવા ફોર વ્હીલર અથવા તો રિક્ષા જેવા વાહનો છે એ વાહનોને પણ ગંભીર નુકસાન થયું છે અને જેના કારણે તેઓ પાસે બમ્પર ટુ બમ્પર જેવા ફૂલ ઇન્સ્યોરન્સ કદાચ ના હોય તો એમને ઇન્સ્યોરન્સ કંપની દ્વારા પૂરેપૂરા પૈસાનું વળતર મળવાનું નથી. જેથી હું આપશ્રીને આવેદન કરવા માંગુ છું કે આપ કેન્દ્ર સરકારને સાથે રાખીને ગુજરાતમાં જે કોઈ પણ ધિરાણ દેતી એવી બેંકો છે, ફાઇનાન્સ કંપનીઓ છે, એ તમામને ગુજરાત સરકાર તરફથી અથવા કેન્દ્ર સરકાર તરફથી આવેદન કરીને આ જે ગરીબ અને મધ્યમ વર્ગના જે આ જે કોઈ પણ આ સામગ્રી અથવા તો જે કોઈ પણ વ્હીકલ ઉપર લોન ચાલી રહી છે એના એટલીસ્ટ ત્રણ ઈએમઆઈ માફ કરી દેવામાં આવે, જેના લીધે વડોદરા શહેરના નાગરિકો ઉપર જે ગંભીર આર્થિક ભારણ આવ્યું છે એ ભારણ એમનું ઓછું થઈ શકે. ગરીબ અને મધ્યમ વર્ગ જે વડોદરા શહેરમાં છે એમના તમામની કમર તૂટી ગઈ છે. જો ત્રણ ઈએમઆઈ માફ કરી દેવામાં આવે તો મોબાઈલથી લઈને એમના વ્હીકલ સુધીના જે પણ કોઈ એમના નુકસાન છે એની થોડી ઘણી ભરપાઈ આપણે સૌ સાથે મળીને કરી શકીએ છીએ. આપ શ્રીને નમ્ર વિનંતી કરું છું કે આ દિશામાં ગુજરાત સરકાર ગંભીરતાથી વિચારે, જેથી વડોદરાવાસીઓ માટે કંઈક સારું આર્થિક ભારણ ઓછું કરવાની દિશામાં આપણે કામગીરી કરીએ.